નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં એસઆઈઆરની બીજા તબક્કાની કામગીરી વેગવાન બની. હાલ ચાલી રહેલ ચૂંટણી માટે મતદારોની નોંધણી અંગેની એસઆઈઆરની કામગીરી રાપર શહેરમાં વેગવાન બનાવવામાં આવી છે. રાપર શહેરના પચીસ મતદાન મથકો પર શનિ રવિના દિવસે બીએલઓ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર આનંદ પટેલની સૂચનાથી Bhachau પ્રાંત અધિકારી જે આર ગોહિલ, રાપર તાલુકા મામલતદાર એચ બી વાઘેલા, એસઆઈઆરની કામગીરીના ઇન્ચાર્જ ઉમેશભાઈ સોની, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, મધુભા વાઘેલા, લાલજી કારોત્રા, નવુભા વાઘેલા વગેરે દ્વારા કામગીરી પૂર્ણ કરવા માટે શહેરના દરેક બૂથ પર મુલાકાત લઈ મતદારોને એસઆઈઆર અંગે નોંધણી કરવા માટે સમજણ આપી હતી. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.